Guys, welcome to my channel. તો અત્યારે આપણે એસીપીસીની વેબસાઇટ પર આવી ગયા છે. તો મોકરાઉન્ડની ચોઇસ ફિલિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ચોઇસ ફિલિંગના માટે લેટેસ્ટ સર્ક્યુલર પણ આવી ગયું છે કે ચોઇસ ફિલિંગની પ્રોસેસ તમારે જાણવી હોય તો તમે એસીપીસીની યુટ્યુબ ચેનલ પર પણ પર જોઈ શકો છો. તો આ લિંક ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમે યુટ્યુબના પેજ ઉપર જતા રહેશો અને તમે તેનો વિડીયો પણ નિહાળી શકો છો કેવી રીતના છે. તો આ આખા વિડીયોનો સારાંશ મેં લઈ લીધો.
જે ડબલ અંદર gujcet આધારિત ક્રાઇટેરિયા.
બેઝિકલી મોકરાઉન્ડની ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી, તો તેના માટે ફર્સ્ટ ઓફ ઓલ જેવું તમે એસીપીસીની વેબસાઇટ પર લોગિન કરશો એટલે કે લોગિન થયા પછી તમારું અહીં તમારો એપ્લિકેશન નંબર, અહીં તમારું નામ આવી જશે. પછી અહીં તમારી બધી ડિટેલ, તમારો ફોટોઝ આવશે અને અને જે આ સ્ટેટ ફાઇનલ રેન્ક છે અને ઉપર જે ઓલ ઇન્ડિયા રેન્ક છે, ઓલ ઇન્ડિયા રેન્ક તમે જે ડબલ ઈ થ્રુ કરેલું હશે તો તેમાં આવશે અને સ્ટેટ ફાઇનલ રેન્ક છે તે તમારા gujcet પ્લસ ટ્વેલ્થના માર્ક પરના બેઝિસ ઉપર તમારો રેન્ક હશે. અને આપણે જે વાત કરતા હતા કે લાસ્ટ યરનું કટ ઓફ ચેક કરી લેવું, તો આ તમારો રેન્ક ફાઇનલ હશે. સપોઝ કે તમારો અહીં ધારો કે તમારા બે હજાર ને પચીસ આવો તમારો રેન્ક છે બે હજાર પચીસ, તો તમને જે કોલેજમાં તમારે એડમિશન લેવું હોય તે તમે લાસ્ટ યરની પીડીએફમાં ચેક કરી જુઓ કે બે હજાર પચીસ સુધીની કટ ઓફ રેન્કવાળા સુધીમાં તમને કઈ કોલેજમાં એડમિશન મળે છે બ્રાન્ચ વાઇઝ. અને બીજું એક આપણે ચેક કરવાનું એ હતું કે કે જો તમે એસીપીસીમાં TFWS એટલે કે ટ્યુશન ફી વોરિયરમાં એપ્લિકેબલ હશો તો અહીં યસ લખેલું આવશે, તો તમને ચોઇસ ફિલિંગ કરતી વખતે ત્યાં ઓપ્શનમાં ઘણી બધી ચોઇસ આવશે. સપોઝ કે તમે નિરમામાં કોમ્પ્યુટર સિલેક્ટ કર્યું તો nirma કોમ્પ્યુટર TFWS અને nirma કોમ્પ્યુટર, જો તમારું TFWS સિલેક્ટ હશે તો ટ્યુશન ફી વોરિયર. તો આપણી થઈ કેન્ડિડેટ પ્રોફાઇલની વાત. પછી તમારે બધું ચેક, તમને તમારો રેન્ક મળી જાય એટલે તમને તમારું કોલેજ લિસ્ટ તમે તૈયાર કરી જુઓ અને પછી તમે અહીં જે ચોઇસ ફિલિંગ કરીને જે ન્યૂ વાળું ઓપ્શન આવે છે ચોઇસ ફિલિંગવાળું, તો ચોઇસ ફિલિંગ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમે નેક્સ્ટ પેજ ઉપર આવી જશો કે આવી રીતનું તમારી સામે ડિસ્પ્લેમાં આવી જશે સેટઅપ કે અહીં તમારે સિલેક્ટ કરવાનું કે ઇન્સ્ટિટ્યૂટનો ટાઈપ પ્રાઇવેટ, ગવર્મેન્ટ કે ઓલ કે કઈ રાખવી છે. પછી અહીં કોલેજનું નામ તમે સિલેક્ટ કરી શકો છો. જો તમારે ફિક્સ હોય કે ભાઈ મારે એક જ બ્રાન્ચમાં બધી ચોઇસ ફિલિંગ કરવાની છે તો તમે અહીં પ્રોગ્રામ પણ સિલેક્ટ કરી શકો છો. પછી જેવું તમે સપોઝ અહીં આપણે અત્યારે ઓલ ઉપરથી સિલેક્ટ કરેલું છે તો એલડી અહીં આપણે કોલેજ સિલેક્ટ કરી છે કે LD engineering College અમદાવાદ, તો આ બધી ચોઇસ ફિલિંગ છે તે બધી એલડીની આવશે. હવે હવે શું કરવાનું, તો કે તમારે અહીં ઇન્સ્ટિટ્યૂટનું એડ્રેસ અને જો ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ સિલેક્ટ કરશો તો અહીં નીચે એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગનું એડ્રેસ પણ આવશે અને તેનો ટાઈપ એટલે કે ગવર્મેન્ટ છે કે પ્રાઇવેટ તે પણ નીચે લખેલું આવશે. હવે આમાં આપણે ટીએફડબલ્યુએસમાં તમે અપ્લાય કરેલું છે, મીન્સ કે તમે છો એપ્લિકેબલ, તો અહીં તમારું ઓપ્શન આવે છે કે તમે civil engineering, civil engineering T F W S, electrical, electrical T F W S. તો સૌથી પહેલાં તમારે સપોઝ આઈટીમાં એડમિશન લેવું છે તો અહીં એલડીમાં આઈટીમાં TFWS લીધું, પછી પાછું તમારે કોમ્પ્યુટરમાં TFWS, તો કોમ્પ્યુટરમાં TFWS, પછી એમ કે મારે ભાઈ આઈટીમાં TFWS વગર પણ એડમિશન જ લેવું છે તો આ એલડી કોલેજમાં IT, એલડીમાં કોમ્પ્યુટર. તો આ તમારી ચોઇસનો નંબર થઈ ગયો કે choice one two three four, એટલે કોમ્પ્યુટર તમારી ચોઇસ ફિલિંગ તમે જેમ કરી છે એ નંબર વાઇઝ જોશે કે સપોઝ તમારા રેન્ક પ્રમાણે તમને એલડી કોલેજમાં આઈટીમાં TFWS મળે છે કે નહીં. જો નહીં મળે તો પછી સેકન્ડ ચોઇસમાં કોમ્પ્યુટરમાં TFWS મળે છે નહીં કે, અને જો ન મળે તો નીચે આઈટીમાં તમને રેગ્યુલરમાં એડમિશન મળે છે, જો મળી જશે તો અહીં તમારી પ્રોફાઇલ લોક થઈ જશે.
હવે સપોઝ તમે ચોઇસ ફિલિંગ કરો છો અને તમારે તમને એમ થયું કે મારે કોમ્પ્યુટર ટીએફડબ્લ્યુએસને ઉપર રાખવી છે ફર્સ્ટ નંબરે, તો અહીં તમને ઓપ્શન પણ આવે છે કે આપણે કે રિમૂવ અપ ડાઉન. તો તમે અપનું ઓપ્શન કરશો એટલે બે નંબરની ચોઇસ તમે ઉપર લઈ જશો લઈ જઈ શકો, અથવા તો તમારે પહેલા નંબરની નીચે લેવી હોય તો ડાઉનનું ઓપ્શન કરશો એટલે તમે ઇન્ટરચેન્જ કરી શકશો. તો આ આખી આપણે કેવી રીતના એસીપીસીમાં કેવી રીતના લોગિન કરવું તેનું આખું આ ઇન્ટરફેસ છે, તમે જોઈ શકો છો. પછી અહીં આપણે બધી ચોઇસ ફિલિંગ કરી દીધી છે કે સપોઝ આપણે નવથી દસ ચોઇસ ફિલિંગ તમારી કરેલી છે, તો ચોઇસ નંબર પણ અહીં લખેલો આવી જશે. એક પછી એક તમને એડમિશન મળતું જશે. જ્યાં તમારું એડમિશન ફાઇનલ કન્ફર્મ થઈ જશે ત્યાં લોક થઈ જશે અને એટલામાં જ તમને ત્યાં એડમિશન મળી જશે. હવે આ બધી ચોઇસ ફિલિંગ કર્યા પછી તમારે શું કરવાનું? તો અહીં આપણું એસીપીસીનું જે આપણું મેઇન પેજ હતું, મેઇન પેજમાં આવેલું હતું કે તમારે ચોઇસ ફિલિંગ ને ચોઇસ લોકિંગ. તો ચોઇસ લોકિંગનું જે ઓપ્શન છે ચોઇસ ફિલિંગ પછીનું, તો એ ઓપ્શન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમને લોક કરવાનું કહેશે. એકવાર જો તમે લોક કરી દીધી ચોઇસ ફિલિંગ, તેના પછી તમે તેમાં કોઈ ચેન્જીસ નહીં કરી શકો. તો જેવું તમારે જે પણ ચોઇસ ફિલિંગ કરી હોય તે આજ દિવસ એક બે દિવસ સુધીમાં કરી દો. અગિયાર તારીખ સુધી લાસ્ટ ડેટ છે, તો અગિયાર સુધી રાહ ના જુઓ, દસ તારીખ સુધીમાં તમે ચોઇસ ફિલિંગ કરી દો. અને પછી જો તમે લોક કરતા ભૂલી ગયા તો ઓટોમેટિક પણ અગિયાર તારીખે લોક થઈ જશે, તો એનો પણ કોઈ પણ પ્રોબ્લેમ તમારે રહેશે નહીં. તો અત્યારે શાંતિથી તમારે જે પણ ચોઇસ ફિલિંગ તમારી બ્રાન્ચ વાઇઝ કરવી હોય તે પણ તમે લાસ્ટ યરના કટ ઓફ જોઈ લો. તમારો રેન્ક તો હવે મળી જ ગયો છે તમને, તો એના થ્રુ તમને ખબર પડી જાય કે આ કોલેજમાં મારે એડમિશન લેવું છે કે નહીં. તો એ પ્રમાણે તમે એક લિસ્ટ તૈયાર કરી દો. ટીએફડબ્લ્યુએસમાં હોય તો પહેલાં એમાં અપ્લાય કરો અને પછી આમાં કરો. અને આપણે આગળ પણ વાત કરી હતી કે ચોઇસ ફિલિંગ કેવી રીતના કરવી, તો જે જે તમારો ચોઇસ પહેલાં હોય જે કોલેજ તેને પહેલા નંબરે રાખવી, પછી સેકન્ડ, થર્ડ એવી રીતના ડિક્રીઝિંગ ઓર્ડરમાં રાખવાની, કારણ કે કોમ્પ્યુટર તમારું લાઇનસર જ ચેક કરતું જશે કે તમને એલિજિબલ છો કે નહીં. જો જ્યાં તમારી ચોઇસ ફિલિંગ થઈ જશે ત્યાં તમારી પ્રોફાઇલ લોક થઈ જશે અને એમાં તમને એડમિશન મળી જશે. આ તો ખાલી મોક રાઉન્ડની વાત રહી, આવીને આવી રીતના ફર્સ્ટ રાઉન્ડનું પણ થશે. હવે વાત રહી કે ડાયરેક્ટ એડમિશન લેવું હોય તો તો ડાયરેક્ટ એડમિશનની પણ આપણે આગળ વાત કરી હતી કે મેનેજમેન્ટ કોટામાં જો તમારી રેગ્યુલર ફીસ હોય એટલામાં જ તમને એ જ બ્રાન્ચમાં એડમિશન મળતું હોય તો ડાયરેક્ટ એડમિશન લેવાય, કોઈ વાંધો નથી. પણ જો એક્સ્ટ્રા ફીસ પે કરવી પડતી હોય તો એના કરતાં એસીપીસીમાં એડમિશન લેવું સારું રહેશે. Thank you very much. Like, subscribe and share. અને કોઈ પણ ડાઉટ હોય તમને ચોઇસ ફિલિંગમાં તો વિડીયોમાં જરૂર જણાવો. Thank you.